હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે પાછળ તમને બેકગ્રાઉન્ડમાં પતંગ ને બધું જોઈને અંદાજો આવી ગયો છે કે આ વિડીયો આપણે શેના ઉપર છે. તો આ મિત્રો ઉત્તરાયણ નજીક આવી ગઈ છે. તો મિત્રો તમને ખબર જ છે આપણે સીઝન નો ધંધો કરીએ તો આ વખતે પતંગનો સ્ટોલ દર વખતેની જેમ આપણે લગાવી દીધો છે. અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે અઢળક વેરાયટીમાં પતંગ છે, ફિરકા છે, દોરા અને પપુડા અને માસ્ક ને બધું છે. કે બધાય તહેવારમાં આપણે સીઝન નો સ્ટોલ કરી જ છીએ. ફટાકડા, રંગોળી કલર ને ગરબા ને ચુંદડી ને બધું આપણે રાખી છે. તમે વ્લોગ ન જોયો તો જોતા આવજો. તો આ વિડીયોમાં તમને ટોટલી વસ્તુ વિશેનું કહીશ કે આપણી દુકાને તમને હું હું મળશે અને એડ્રેસ એ તમને કહીશ. તો મિત્રો વિડીયો આખો જોઈજો, મજા આવશે. બાકાજી કી બોલાવી દેવાની છે. તો આપણે સૌથી પહેલા ચાલુ કરી દઈ દોરાથી. તો બતાવી દો પેલા જરાક સિનેમેટિક. તો મિત્રો જેમ તમે વિડીયોમાં જોયું બધી વસ્તુ તમને બતાવી. હવે આપણે એક એક વસ્તુ જે આપણે સ્ટાર્ટ કરી ફિરકીથી. તો મિત્રો આપણી પાસે ફિરકીમાં એસી રૂપિયાથી લઈને આઠસો સાડા આઠસો રૂપિયા સુધીની રેન્જમાં બધી આપણી પાસે વેરાયટી અવેલેબલ છે. તો એક પછી એક તમને દેખાડતા જાય, આવી જાઓ. તો મિત્રો જોઈ લ્યો આપણી પાસે ચાલુ થઈ જાય અહીંયાથી એસી રૂપિયા, સો રૂપિયા, તે પછી એકસો વીસ રૂપિયા, એકસો સાઠ રૂપિયા, પછી એકસો એસી રૂપિયા, બસો રૂપિયા, બસો દસ ને બસો ને પછી કેટલા બસો ને દસ, બસો ત્રીસ, બસો ત્રીસ, બસો ચાલીસ, બસો પચાસ, બસો નેવું, ત્રણસો. તો મિત્રો ત્યાર પછી આપણી પાસે ડબ્બામાં પણ અવેલેબલ છે. જોઈ લ્યો શિવમ નો ડબ્બો છે ઓરિજિનલ સો ટકા. એમાં આપણી પાસે હજાર વાર, અઢી હજાર વાર અને પાંચ હજાર વારમાં ઉપલબ્ધ છે. તો આવી જજો. ત્યાર પછી જે સ્કાય ફાઈટર આવે ઈ પણ ઓરિજિનલ લાલ બ્લુ સોરી લાલ, ગુલાબી અને ધોરો ત્રણ કલરમાં અવેલેબલ છે. તો આવી જજો મોરે મોરો. અને ત્યાર પછી આ વખતેની નવી આઈટમ જોઈ લ્યો, આ પુષ્પા છે. ત્યાર પછી આ કેજીએફ છે, એ તો ઈ છે. અને તે પછી આ કે જોઈ લ્યો આ શ્રી હરિ છે. તમને આ એક અનબોક્સ કરીને બતાડી દઉં, બરાબર ખોલીને બે મિનિટ. જોઈ લ્યો આવી રીતના આમ કઈક છે અને પ્યોર ઓરિજિનલ લાકડાની ફિરકી હો. જોઈ લ્યો હેવી છે વજનમાં અને આમાં વ્હાઈટ કલર નો દોરો છે. તે પછી એમાં બીજા અલગ અલગ કલર ઓપ્શન પણ આપણી પાસે છે. તો આવી જજો, બતાડશું આપણે. ત્યાર પછી કેમેરામેન નજીક આવી જાવ. મોટા મોટી ફિરકી મિત્રો તમને બતાવી દઉં. મેં આગળ વિડીયો કહેતા ભૂલી ગયો તો કે એસી થી લઈને ચાલુ થાય, પણ સોરી આપણી પાસે દસ વાળી, વીસ વાળી, ત્રીસ વાળી ને એવી છે. અને જોઈ લ્યો હેવી માં હેવી ફિરકી મિત્રો, ફૂલ હેવી. આ સ્પેશિયલ મેં હે ને જવા દ્યો ને હવે કાંઈ નહીં, આ દસ રૂપિયા વાળી નાનકડી ફિરકી છે. હવે ફાકા ફોજદારી નથી કરવા. તો મિત્રો ત્યાર પછી આ હે પટ્ટી, જે તમે પતંગ ચગાવતા ચગાવતા તમને ચેકા પડે, ગીચી પડે, ગીચી કહેવાય, આ ગીચી પડે તો ટેપ લઈ જાજો. ત્યાર પછી આવા પપુડા હે હો, નાના મોટા. સોરી, રોંગ નંબર લાગી ગયો.
क्या गुंडा बनेगा रे तू।
હા, વાગ્યું તો ખરા. તો આવા પપુડા થી પછી આવી જાવ કેમેરામેન, આ બાજુ પતંગો બતાડી દ્યો. આપણી પાસે પંદર રૂપિયા થી ચાલુ થઈ જાય, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ બધી અલગ અલગ પતંગો છે. તમને નજીક થી બતાડી દઉં. જોઈ લ્યો, આપણી પાસે પંદર રૂપિયા થી ચાલુ થઈ જાય, પંદર, વીસ, પચીસ, ત્રીસ બધી એ જોઈ લ્યો. આ ત્રીસ, આ રીતની બધી અલગ અલગ પતંગ છે, જોઈ લ્યો ઠેર. અને આમ ઉપર તો ફાફડો પતંગ હે, એક ખાટલામાં એ અડધી હમાણી છે, અડધા ખાટલામાં એવડી પતંગ હે, તમે જોઈ લ્યો. કેમેરામેન થોડુંક નજીકથી બતાડો. તો મિત્રો આ બધી પતંગો તમે જે જોઈ, તે પછી આપણી પાસે આવે છે માસ્ક. આ બાજુ આવી જાવ. અને જે તમને પપુડા દેખાડ્યા હતા એનો ફૂલ સ્ટોક આપણી પાસે જોઈ લ્યો, કાર્ટૂન ભર્યા છે. અને આ બાજુ છે જોઈ લ્યો, આપણા કેમેરામેન ના મોઢા જેવું માસ્ક છે. સોરી, ઈ પછી નજીકથી બતાડો. માસ્કમાં આપણી પાસે હે ગોરીલો હે, ચિત્તો હે, પછી આ સસલું હે, આ ધોરું કાંઈક હે, જોઈ લ્યો શું હે ખબર નથી. અને આ હે ઓલું વાંદરું. ત્યાર પછી મિત્રો જોઈ લ્યો આ ઢીંગલી હે, નકટું ઢીંગલું, અને ગમે એમાં મારો આ પાછી ઊભી થઈ જાય. આવી ઢીંગલીમાં આપણી પાસે અઢળક વેરાયટી હે. ઈ પછી જોઈ લ્યો આ અમુક વસ્તુ કાઢી નહોતી, ભૂલાઈ ગઈ હતી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
જો આ આપણી પાસે દડા હે અને હવા નથી પુરાવી. ઈ પછી તમે આ ઉપર જોવો, આવા હરીવારામાં ફુગા હે, સૂરજ હે, પછી આ બાજુ મોરલો હે. તે પછી આ સાઈડ આવો તો જોઈ લ્યો આવા ટેડી બિયર હે, ડોરેમોન હે, ડાયનોસોર, અને પછી આ ટેડી બિયર મોટું, અને બાજ ને માછલી ને એવું ઘણું બધું આપણી પાસે છે. તમે આવજો, મુલાકાત લેજો, મજા આવશે બાકાજી કી. ઈ પછી મિત્રો આપણી પાસે આખે આખો જોઈ લ્યો આવો કોમ્બો છે, એમાં માસ્ક આવી જાય, ફિરકી, પપુડું, ચશ્મા, પતંગ ને સાથે સો રૂપિયા હોત. લાખ ખોટા હે સો રૂપિયા, ખાલી દેખાવ પૂરતા. તો મિત્રો દર વર્ષની જેમ આ વખતે પણ આપણે આ રીતનું આયોજન કર્યું હોય તો લેવું હોય તમારે ફિરકી ને દોરા અને પતંગ ને બધું જે કઈ લેવું હોય તો એ આવી જજો. એડ્રેસ ની વાત કરી દઉં તો ભીડભંજન મહાદેવ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે અને સામે તમે જોઈ શકો છો મારી દુકાન છે, જે તમને આગલા વિડીયોમાં પણ કીધું હતું. તો મિત્રો આ રીતનું કંઈક આયોજન છે તો લેવા માટે આવી જજો. તમને એડ્રેસ કહી દીધું છે. અને ગયા વખતનો Comedy વીડિયો પતંગ ઉપર આપણે બનાવ્યો હોય, patang valo ન જોયો હોય તો જોતા આવજો, એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. તો તો બસ મિત્રો, આ વિડીયોમાં જે કાંઈ બતાવવાનું હતું એ મેં બતાવી દીધું છે. તો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખીએ. અને મિત્રો, ઉત્તરાયણ મનાવો તો નિરાંતથી મનાવજો, પતંગ ચગાવો તો દોડાદોડી ન કરતા, મેળી ઉપરથી પડી જાવ કે એવું કાંઈ ન થાય એટલે નિરાંતે ચગાવજો, સેફલી ચગાવજો. અને હા, પતંગ લૂંટવા હાટુ કે રોડ ઉપર દોડાદોડી ન કરતા, બે પાંચ રૂપિયાની પતંગ હાટુ થઈને ખોટું જીવ જોખમમાં નાખવો.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
તો બસ બીજું તો હું હેપી ઉત્તરાયણ અને સેફ ઉત્તરાયણ. જ્ઞાન થોડુંક જાજુ દઈ દીધું એ માફ કરજો. અને આ મિત્રો, ચાઇના દોરીનો ઉપયોગ ટાળી દેજો, ચાઇના દોરીનો ઉપયોગ ન કરતા અને જે ક્યાંય મળતી હોય તો એનો વિરોધ કરજો. નો ચાઇના, ઓનલી ચાઇના.
ये बड़ी अच्छी बात कही आप।
અને બસ તો આપણે વિડીયોમાં જાજુ હવે બકબક નથી કરવું, વિડીયો પૂરો કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ જલ્દી કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો જોતા રહ્યો, મોજ કરતા રહ્યો, ઉત્તરાયણ મનાવજો, ચીકીન બોર ને બધી બાકાજીકી બોલાવી દેજો. તો બસ આપણે વિડીયો અહીંયા જ પૂરો કરી, મળીએ જલ્દી કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.